અંતર કરશે શરદી ખાંસી.
Thank you Tulsi cough syrup.
Distributor માટે સંપર્ક કરો 9825524011.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણી સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને વિષયનું મહત્ત્વ પણ એટલું રહેલું હોય છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલ અમારો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમની જે રજૂઆતો છે, એમના જે પ્રશ્નો છે, એમના તરફથી જે આવતી માંગણીઓ છે તે તમામ બાબતોને અમે પ્રાથમિકતા આપીએ અને એમની દરેક બાબતને ધ્યાનમાં લઈને જ આપણે આપણા આ ખાસ કાર્યક્રમની અંદર વિષય નક્કી કરતા હોઈએ છીએ. તો દર્શક મિત્રોની છેલ્લા ઘણા સમયથી મેક્સિલોફેશિયલ સર્જરી અથવા તો એક પ્રકારે આપણે એમ કહી શકાય કે મોંને લગતી જે પણ વિકૃતિ આપણે હોય છે તેને લગતી સમસ્યા જે છે એ વિષય ઉપર રજૂઆત આવી રહી હતી. જેથી આજે આપણે મેક્સિલોફેશિયલ સર્જરી શું છે, એ ક્યારે કરવામાં આવે છે, એ કરાયા પછી કયા કયા પ્રકારની આપણે કાળજી રાખવાની હોય છે, કોને આની જરૂર પડતી હોય છે, તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આજે આપણને આ વિષય ઉપર માર્ગદર્શન આપવા, આપણી શંકાઓનું સમાધાન કરવા માટે અને અન્ય લગતી એને તકલીફ જે છે લોકોને એની તકલીફને દૂર કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર હર્ષ શાહ, જે મેક્સિલોફેશિયલ સર્જરીના નિષ્ણાત છે, જે ઘણા સમયથી એક સફળ સર્જરી કરી રહ્યા છે. આપણી સાથે હર્ષભાઈ જોડાયા છે. હર્ષભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે ગોપાલભાઈ.
હર્ષભાઈ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે દાંતને લગતી કોઈ તકલીફ હોય, અકસ્માત થઈ ગયો હોય, દાંતને નુકસાન થઈ ગયું હોય અથવા તો આપણા ચહેરાને લગતી કોઈ પણ પ્રકારની વિકૃતિ કોઈ સમય થઈ જાય અથવા તો અકસ્માતમાં કોઈ આપણે સર્જરીની જરૂર પડી જાય, ચહેરાને નુકસાન થઈ જાય, તો આવા જ્યારે સંજોગ ઊભા થઈ જતા હોય છે ત્યારે આપણો જો આત્મવિશ્વાસ હોય છે અથવા તો જે કોન્ફિડન્સ હોય છે એકદમ ડાઉન થઈ જતું હોય છે. તો આ પ્રકારની જ્યારે સ્થિતિમાંથી લોકો પસાર થતા હોય છે અને આજે આપણે જ્યારે મેક્સિલોફેશિયલ સર્જરીની વાત કરી રહ્યા છીએ ત્યારે આ એક નવી ટર્મોલોજી આપણે એમ કહી શકાય કે નવા શબ્દો છે, પરંતુ આપણા માટે નવી નથી, અમારા માટે આ બાબત નવી છે. તો સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને આપ એ સમજાવો કે મેક્સિલોફેશિયલ સર્જરી ખરેખર છે શું?
ઓકે, નમસ્કાર ગોપાલભાઈ. આપણે શરૂ એ રીતે કરીશું કે આપણા મોઢાને અને આપણા જડબાને અને આપણા ચહેરાને લગતી કોઈ પણ સર્જરીને આપણે મેક્સિલોફેશિયલ સર્જરી કહીશું.
મેક્સિલો એટલે કે આપણો જડબાને આપણે એક ભાષામાં મેક્સિલા કહીએ છીએ, ઉપરના જડબાને, અને ફેશિયલ એટલે આપણા ચહેરાને લગતી. એટલે કોઈ પણ સર્જરી જે આપણા જડબાને અથવા ચહેરાને લગતી હોય એને મેક્સિલોફેશિયલ સર્જરી કહી શકાય. યુઝ્યુઅલી મેક્સિલોફેશિયલ સર્જરી અમે લોકો પહેલા ડેન્ટિસ્ટ્રી પરસ્યુ કરતા હોઈએ છીએ એઝ અ બેચલર, એના પછી માસ્ટર્સ કરવા માટે અમે મેક્સિલોફેશિયલ સર્જરીમાં માસ્ટર્સ કરતા હોઈએ છીએ. મેક્સિલોફેશિયલ સર્જરી ગોપાલભાઈ બહુ જ મોટો એરિયા છે, જેની અંદર દાંત સર્જરીથી કાઢવાથી લઈને, ફ્રેક્ચરથી લઈને, કેન્સરથી લઈને કોસ્મેટિક સર્જરી, ઇવન આપણું જડબું જ્યારે ગ્રો ના થયું હોય એને આખા જડબાને આગળ પાછળ લેવાનું, બાજુમાં લેવાનું, એ બધી જ સર્જરી મેક્સિલોફેશિયલની અંદર આવે છે, right? As a maxillofacial surgeon અમે આ વધારે સારી રીતે એના માટે કરી શકીએ છીએ, કારણ કે અમે લોકો દાંતને પહેલા ભણેલા હોઈએ છીએ, દાંતની આજુબાજુના સ્ટ્રક્ચરને સારી રીતે ભણેલા હોઈએ છીએ, અને એની સાથે સાથે જે આપણા ચહેરાની જે નસો છે, આપણે ધમની શીરાઓ છે, એને પહેલેથી અમે ભણતા આવ્યા હોય છે બેચલર્સના પહેલા વર્ષથી. એટલે અમારા માટે વધારે શું કહેવાય કે નોન એરિયા હોય છે અને એમાંથી એના કારણે અમે સારી રીતે કરી શકતા હોઈએ છીએ.
હર્ષભાઈ, આપણે પહેલાં દાંતને લગતી કોઈ તકલીફ થતી હતી અથવા તો આપણે ચહેરાને લગતી કોઈ તકલીફ થતી હતી તો સૌથી પહેલાં આપણને આ પ્લાસ્ટિક સર્જન જે છે એ લોકોને યાદ આવતા હતા, પ્લાસ્ટિક સર્જન પાસે જતા હતા અથવા તો જે ઓરલ ડેન્ટિસ્ટ છે એમની પાસે જતા હતા. હવે આપણે આ મેક્સિલોફેશિયલ નિષ્ણાત ડૉક્ટર જે આપણે કહી શકાય કે એનાથી થોડીક વધારે અપડેટ હોઈ શકે આપની રીતે, તો ખરેખર એક પ્રશ્ન સ્વાભાવિક રીતે એ થાય કે મેક્સિલોફેશિયલ સર્જન જે છે એ સર્જન, પ્લાસ્ટિક સર્જન અને આપણે ડેન્ટિસ્ટ, આમાંથી કોમ્બિનેશન છે કે થોડાક એનાથી અપડેટ કહી શકાય, એવો એક સાધારણ પ્રશ્ન એક ઊભો થાય છે.
બહુ બહુ જ સારો સવાલ છે ગોપાલભાઈ. મેક્સિલોફેશિયલ સર્જન છે, dentist, general surgeon, plastic surgeon, બધાનું કોમ્બિનેશન છે. અમને જ્યારે ભણાવવામાં આવે ત્યારે અમને પ્લાસ્ટિક સર્જરી એટલે જે આપણા જે બહારના દેખાવ છે, ચામડીને લગતી, ચામડીના નીચેના લેયર્સને લગતી વસ્તુઓ પણ સમજાવવામાં આવે છે. એની જોડે જોડે અમારે દાંત તો પહેલેથી શીખેલા જ હોઈએ છીએ, એ શીખ્યા એમાં પાસ થયા પછી જ અમે મેક્સિલોફેશિયલ સર્જરી કરી શકતા હોઈએ છીએ. પ્લાસ્ટિક સર્જન એમની જગ્યાએ બહુ જ સારું કામ કરે છે, અમે એમનાથી સારું કામ કરીએ એવું અમે કહેતા જ નથી. એ એમની જગ્યાએ બહુ જ સારું કામ કરે છે. It just કે જ્યારે મોઢાને લગતી સર્જરીઝ આવે છે ત્યારે અમે લોકો એ વસ્તુ પહેલેથી ભણતા આવ્યા હોઈએ છીએ. જેમ કે દાંત છે, દાંતની આજુબાજુના સ્નાયુઓ છે, દાંતની નીચેનું જડબું છે, એનું હાડકું છે, બરાબર? યુઝ્યુઅલી આજે તો સર્જન્સ બધા ઘણા એડવાન્સ થઈ ગયા છે. પહેલાના જમાનામાં એ તકલીફ એ રહેતી હતી કે જે જનરલ સર્જન્સ છે એમના માટે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ પેશન્ટની જીવ બચાવવાનો હતો, તો જીવ બચાવ્યા પછી હાડકું પ્રોપર હોવાનું હતું હતું, બરાબર? એ લોકો દાંતને એટલું ધ્યાન નતા આપતા. અમારો જે કોર્સ, જે અમારી ફિલ્ડ છે એ બંનેને મિક્સ કરી રહી છે, એટલે બંને વચ્ચેનો બ્રિજ છે. એટલે અમે યુઝ્યુઅલી કહેવાય કે જે એસ્થેટિક એટલે જે દેખાવ છે એ જે એમનો જે હાડકું પ્રોપર ભેગું થાય છે એ એના પ્લસ આ તો બધા ડોક્ટર્સ કરશે જ, કારણ કે એમની ફરજ છે, અમારી પણ એ ફરજ છે. પણ એની જોડે જોડે અમે દાંતને શીખેલા છે, એટલે ફંક્શન જે કહેવાય કે આ સર્જરીમાં આપણું હાડકું તૂટ્યું પછી દાંત આડાઅવળા ભેગા થાય, રાઈટ? તો એ દાંતને પણ પ્રોપર રીતે ભેગા થાય, જેનાથી પેશન્ટ સારી રીતે ચાવી શકે, પેશન્ટના આગળના દાંત સારી રીતે દેખાઈ શકે, એ બધા પર અમે પૂરતું ધ્યાન આપતા હોઈએ છીએ. સો એના કારણે as a maxillofacial surgeon અમે લોકો પેશન્ટને એક લેવલ વધારે સારું આપી શકતા હોઈએ છીએ વિથ the conjunction. એટલે અમે પ્લાસ્ટિક સર્જનની જોડે જ કામ કરતા હોઈએ છીએ ઘણા બધા લેવલે. એ એમની ફિલ્ડમાં ઘણા સારા છે, એ આ પણ કામ સારું કરે છે. It just કે અમે ખાલી એ વચ્ચેનો બ્રિજ એ રીતે બને છે કે અમે દાંતને પણ એટલું જ ઇમ્પોર્ટન્સ આપીએ છીએ.
હર્ષભાઈ, આપે ખૂબ સરસ રીતે આજે અમારી જે દુવિધા હતી, દર્શકોની મોટાભાગે આ દુવિધા છે કે ઘણી વખત આપણે પહેલાં એવું માનતા હતા કે કોઈ અકસ્માત થાય અથવા તો આપણે ચહેરાને લગતી કોઈ પણ વિકૃતિ થાય તો આપણે સૌથી પહેલાં પ્લાસ્ટિક સર્જન જ યાદ આવતા હતા, પરંતુ આ મેક્સિલોફેશિયલ સર્જરીની શરૂઆત થયા પછી ઘણા સમયથી છે આ સર્જરી પણ, પરંતુ હવે આનું મહત્ત્વ જે છે એ વધી રહ્યું છે અને મોટાભાગે આપણા જે દર્શકો છે અથવા તો એમને જે પણ ભલામણ કરતા હોય છે એ મેક્સિલોફેશિયલ સર્જન જે નિષ્ણાત ડૉક્ટર આમના કરતાં પણ વધારે છે આપણે એમ કહી શકાય, એમની પાસે જતા હોય છે. આ એક પ્રશ્ન હર્ષભાઈ સૌથી પહેલાં એક બીજો એ થાય કે કેવા કેવા પ્રકારની જે ચહેરાની આપણી જે વિકૃતિ જે છે એ મેક્સિલોફેશિયલ સર્જન તરીકે આપ દૂર કરતા હો છો?
ઓકે, હું બહુ જ બેઝિકથી સ્ટાર્ટ કરીશ અને એન્ડ સુધી લઈ જઈશ. ગોપાલભાઈ, અમે શરૂઆત કરીએ તો આપણે એક સર્જરી કરીને દાંત કાઢવાનો હોય, ઘણા સડેલા દાંત હોય જે હાડકા જોડે જોઈન્ટ થઈ ગયેલા હોય અથવા તો ઢાંપણની દાઢ હોય, ત્યાંથી અમે શરૂ કરીએ. એના પછી આપણે દાંતનું જડબાનું ફ્રેક્ચર થયેલું હોય એને આપણે સરખું મેક્સિલોફેશિયલ સર્જન સારી રીતે સ્ટ્રેટ કરી શકતા હોઈએ છીએ. જે રસોડી થઈ હોય છે આપણા મોઢામાં, રાઈટ, ઇન્ફેક્શન થયું હોય છે, એને સારી રીતે ટ્રીટ કરી શકતા હોઈએ છીએ. આપણે ઘણી બધી કોસ્મેટિક સર્જરીઝ જેમ કે બોટોક્સ છે, પછી ઘણા બધાને નાક ઘણું બેસેલું હોય છે, તો અમારી ભાષામાં એને રાઇનોપ્લાસ્ટી કહેવાય, કે જે ઘણી બધી હિરોઈને જે એક્ટ્રેસ એમણે કરાવેલું છે કે જે નાકને શાર્પ કરી કાઢે, રાઈટ? સો એ પણ સર્જરી અમે કરતા હોઈએ છીએ, અમારી ભાષામાં રાઇનોપ્લાસ્ટી કહેવાતી હોય છે, જે કોસ્મેટિક સર્જરીઝ છે. અમે લોકો ઇવન જે એન્ટી એજિંગ સર્જરીઝ જે કહેવાય કે જે અંદરથી આપણે ગાલની અંદરથી ફેટ કાઢી દઈએ અને પછી એ એન્ટી એજિંગ સર્જરીઝ એ પણ અમે કરતા હોઈએ છીએ, રાઈટ? અને at the end of the time અમે કેન્સર પણ ટ્રીટ કરતા હોઈએ છીએ. ઘણા બધા મેક્સિલોફેશિયલ સર્જન્સ છે જે ફૂલ ટાઈમ ખાલી કેન્સર ટ્રીટ કરે છે. નારાયણી હોસ્પિટલ્સમાં છે, જીસીએસ હોસ્પિટલમાં છે, અપોલોમાં છે, સિમ્સ હોસ્પિટલમાં છે, બધી જ સારી સારી હોસ્પિટલોમાં જ્યારે કેન્સરની એક ટીમ બને છે, એમાં ખાસ ઓરલ કેન્સર માટે, જે એવું કહેવાય કે કેન્સરના 70% ઓરલ કેન્સર હોય છે, જે આપણે તમાકુને એ બધાના કારણે થતા હોય છે, તો એની ટ્રીટમેન્ટમાં એક મેક્સિલોફેશિયલ સર્જન હંમેશા હોય છે, કારણ કે એમને એ વસ્તુ પહેલેથી જોયેલી છે. જે દાંતની આજુબાજુનું, મોઢાની આજુબાજુનું જે એરિયા છે એ બહુ સારી રીતે જાણે છે, રાઈટ? સો એના માટે મેક્સિલોફેશિયલ સર્જન હંમેશા એ ટીમમાં હોય છે. સો અમારો અને આના સિવાય ઘણા બધાને એવું હોય છે કે જડબું ઘણું એક નીચેનું પાછળ હોય અથવા તો નીચેનું જડબું ઘણું બધું આગળ હોય, રાઈટ? એ બધા કેસીસમાં પેશન્ટને જે આપણો જોઈન્ટ હોય, જે ટેમ્પોરોમેન્ડિબ્યુલર જોઈન્ટ કહેવાય, જે આપણો યુઝ્યુઅલી આ એરિયામાં આવતો હોય, કાનની નીચે, મોઢું ખોલવાનું ને બંધ કરવાનું એ એરિયાથી થતું હોય છે, એ જોઈન્ટથી થતું હોય છે, એની પણ ટ્રીટમેન્ટ મેક્સિલોફેશિયલ સર્જન્સ કરતા હોય છે, રાઈટ? સો એરિયા બહુ જ વાઇડ છે. દાંત કાઢવાથી લઈને કેન્સર સુધીનું બધું જ ટ્રીટ કરતા હોય છે મેક્સિલોફેશિયલ સર્જન.
દર્શક મિત્રો, આજે આપણી સાથે જો કોઈને પણ ચહેરાને લગતી વિકૃતિ છે તો આપણી સાથે ડૉક્ટર હર્ષભાઈ શાહ જે છે, અમદાવાદના ખૂબ જ જાણીતા મેક્સિલોફેશિયલ સર્જન આપણી સાથે જોડાયેલા છે, જે આપણી દરેક પ્રકારની જે દુવિધા છે એ દૂર કરી રહ્યા છે. સાથે સાથે એમના તરફથી કયા કયા પ્રકારની સારવાર આપણે કરવામાં આવે છે તે અંગે પણ માહિતી આપી રહ્યા છે. હર્ષભાઈ, તમે હમણાં વાત કરી કે આપણા માનો કે જોતા હોય છે આ સમાજની અંદર અને ખાસ કરીને યુવતીઓ જે છે એમને લગ્નના ગાળામાં તકલીફ આવતી હોય છે વારંવાર, જ્યારે એમના ચહેરામાં ઉપર કોઈ પણ વિકૃતિ થતી હોય છે, તો આપણે સારી રીતે જાણતા હોઈએ છીએ કે આપણા સમાજ જે છે એ બહુ સંકુચિત સમાજ છે. ઘણી બધી બાબતોમાં સુંદરતા છે એમને પ્રાથમિકતા આપતા હોય છે. તો આ પ્રકારની આપણી જે યુવતીઓ છે અથવા તો આ દિશામાં ચહેરાની જે પણ વિકૃતિઓ છે, ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે હોઠની તકલીફ હોય છે, આપે વાત કરી હમણાં કે નાકની પણ તકલીફ હોય છે, તો આ પ્રકારની દિશામાં અગર જો કોઈ યુવતીઓ છે અથવા તો નાની બેબીઓ છે, એ લોકોના પેરેન્ટ્સ જે છે સર્જરી આવી કરાવવા માંગતા હોય તો આના માટે કોઈ માપદંડ આપે નક્કી કરેલા છે કે આટલી વયની અંદર જ આ પ્રકારની સર્જરી થતી હોય છે અથવા તો આના વય એક નક્કી છે કે ભાઈ આટલી વયમાં જ આ સર્જરી થશે?
ઓકે, દરેક સર્જરીની એક ઉંમર હોય છે, પણ આગળના જવાબમાં હું એક વસ્તુ બીજી એડ કરવા માંગીશ. ઘણા બધા તમને ખ્યાલ હોય તો જે ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટ કહેવાય છે કે આગળ જે બાળક જન્મે ત્યારે જ કપાયેલા હોઠ સાથે અથવા તો તાળવું ખુલ્લું હોય એવા બાળક પણ જન્મતા હોય છે, ઘણા બધા ગામડાઓમાં થતું હોય છે, રાઈટ? સો એ બધા પેશન્ટને પણ આપણે ટ્રીટ કરતા હોય છે મેક્સિલોફેશિયલ સર્જન. અને જે ઘણા બધા ટ્રસ્ટ છે, જે કે સ્માઇલ ટ્રેન કરીને છે, એ લોકો બહુ જ ઓછા મૂલ્યમાં આ સર્જરીઝ કરાવતા હોય છે. એમાં ગવર્મેન્ટ પણ ઘણો બધો સપોર્ટ આપે છે, રાઈટ? સો એ સર્જરી અમે લોકો યુઝ્યુઅલી એક મહિને, 2 મહિને પણ કરી શકતા હોઈએ છીએ, જેનાથી પેશન્ટ એટલે બાળક જે હોય છે તેનું તાળવું જો અમે બંધ કરી દઈએ તો દૂધ સારી રીતે લઈ શકે. અધરવાઇઝ શું પ્રોબ્લેમ આવતો, જે ક્લેફ્ટ પેલેટ જે અમારી ભાષામાં કહેવાય કે ચિરાયેલું જે આપણું તાળવું હોય, જે જન્મે ત્યારે જ થતું હોય છે, તો એમાં જ્યારે એ માતાનું ધાવણ જ્યારે લેતું હોય એ બાળક, તો ત્યારે જે બાળક મોઢામાં દૂધ લે પણ એ નાકથી બહાર આવી જતું હોય છે. તો એવા પેશન્ટ્સમાં અમે લોકો યુઝ્યુઅલી ટ્રીટ કરતા હોય છે શરૂઆતના એકાદ બે વર્ષમાં, કે જેનાથી બાળક દૂધ પી શકે, પાણી પી શકે ને નાકથી બહાર ના આવે ને બાળકને પોષણ મળી શકે. બીજી વસ્તુ કે જે ચિરાયેલો હોઠ જે બાળક જન્મે ત્યારે આવતો હોય છે, એ તો અમે પહેલા શરૂઆતના થોડાક મહિનાઓમાં જ અમે એને ટ્રીટ કરી દેતા હોઈએ છીએ, જેથી બાળકને એ આખી જિંદગી એ કપાયેલા હોઠ સાથે કેવી રીતે ના રહેવું પડે. સો અને બીજી બધી વસ્તુઓ જે કોસ્મેટિક સર્જરીઝ છે ને એ બધું અમે યુઝ્યુઅલી એવું પ્રિફર કરીએ છીએ કે 18 વર્ષ પછી કરાવડાવે, કારણ કે ત્યાં સુધી બાળકનો કે યુવતીનો કે યુવકનો ગ્રોથ થતો હોય છે, હાડકાનો સ્થાન વધતું હોય છે, હાડકા પ્રોપર સેટ થતા હોય, દાંત પ્રોપર સેટ થતા હોય એકબીજા જોડે, પછી સર્જરી કરીએ તો હંમેશા બેટર રહે છે સર.
જે રીતે હર્ષભાઈ, આપણે જોતા હોઈએ છીએ કે ઘણી વખત આકસ્મિક રીતે અકસ્માત થતા હોય છે, કમનસીબ રીતે એમાં ગંભીર પ્રકારની ઈજાઓ પણ થતી હોય છે યુવાનોને, ઘણા બધા આપણી વયના લોકો એમને પણ, અને અકસ્માતમાં કોઈને પણ ગંભીર પ્રકારની ઈજા થાય ત્યારે આ પ્રકારની જ્યારે સ્થિતિ આવતી હોય છે આપની પાસે, તો સૌથી પહેલાં આપણે એમાં કયા પ્રકારની સર્જરી, જે મેક્સિલોફેશિયલ સર્જરી છે એ કેટલા કલાકો પછી આપની પાસે આવે, એ ત્યારે એ ગાળામાં થતી હોય છે કે એમાં આપણે રાહ જોવાની હોય છે કે થોડોક સમય લેવો પડશે પછી આ સર્જરી થશે?
ઓકે, સો સર, જ્યારે પણ પેશન્ટનો રોડ ટ્રાફિક એક્સિડન્ટ થાય, આરટીએ જે આ ભાષામાં કહેવાય કે વધુ પડતી ગતિએ આપણું વ્હીકલ ચાલતું હોય અને ત્યારે એક્સિડન્ટ થાય, તો એના કારણે ખાલી એવું ના હોય કે કોઈ એક પર્ટિક્યુલર એરિયામાં જ એમને વાગે, રાઈટ? સો અમે એઝ અ મેક્સિલોફેશિયલ સર્જન અમે એવું પહેલા પ્રિફર કરીએ કે ન્યુરોલોજીકલી પેશન્ટ ફિટ હોવું જોઈએ. ન્યુરોલોજીકલી એટલે કે એ બેભાન ના હોવું જોઈએ, એના બધા જ ચેતાતંતુઓ પ્રોપર કામ કરતા હોવા જોઈએ. એના માટે અમારા સ્કેલ્સ છે, પણ એ થોડું વધારે ટેકનિકલમાં જતું રહેશે. સો બેટર છે કે એમના સૌથી પહેલા અમે ન્યુરોલોજીકલી પેશન્ટ ફિટ છે એ જોતા હોઈએ, પછી એનું હાર્ટ નોર્મલ છે, એમના ફેફસા નોર્મલ છે, એ બધું ચેક થતું હોય. જો બધું જ નોર્મલ હોય તો અમે શરૂઆતના પીરિયડમાં જ એને ટ્રીટ કરવામાં બેટર ફીલ કરીએ છીએ, કારણ કે એનાથી પેશન્ટ લોહી નીકળે છે. આપણી ઘણા બધા ધમનીઓ અને શીરાઓ આપણા ચહેરાના એરિયામાં, ગળાના એરિયામાંથી પાસ થતા હોય છે. જો ત્યાંથી વધારે પડતું લોહી પાસ થાય તો પેશન્ટનું મોત પણ થઈ શકે છે. અને આપણા મગજને જેટલી પણ ધમનીઓ અને શીરાઓ પહોંચે છે એ ગળા અને ચહેરાને થઈને જ જાય છે, રાઈટ? સો એ એરિયાને ટ્રીટ કરવો બહુ જ જરૂરી છે, ત્યાંથી લોહી બંધ કરવું બહુ જરૂરી છે. અને આપણે જેટલું જલ્દી એને ટ્રીટ કરીશું તો એટલું જલ્દી પેશન્ટ ને હીલિંગ થવાનું ફાસ્ટ થશે. આપણે એ જોઈએ છે. સો એના માટે આપણે હંમેશા એવું પ્રિફર કરતા હોય કે જેટલું જલ્દી થાય એટલું કરીએ. કેટલા કન્ડિશન હોય જેમ કે પેશન્ટ આપણી જોડે થોડા કલાકો પછી આવ્યું હોય તો એવા ટાઈમમાં અમે એવું પ્રિફર કરીએ કે પેલા જે સોજો આવી ગયો છે એને થોડું હીલ થવા દઈએ. એટલા ટાઈમમાં એ પેશન્ટના મગજને કોઈ તકલીફ નથી પડી કે હાર્ટને કોઈ તકલીફ નથી પડી, એ બધું ચેક થઈ જાય, એ બધાથી ક્લિયરન્સ મળી જાય પછી અમે ટ્રીટ કરતા હોઈએ છીએ આપણા એક્સિડન્ટના કેસીસમાં.
હર્ષભાઈ, પાછા આપણા મૂળ વિષય ઉપર આપણે આવીએ કે મૂળ વિષય તો આપણો હર્ષભાઈ એ જ છે કે આપણી ન્યૂ જનરેશન જે છે એમને સૌથી મહત્ત્વની જે બાબત જે છે આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે એમની મહત્ત્વની બાબત છે કે એમને સૌથી સારું દેખાવું છે. એ જ મુદ્દો એમનો રહેલો હોય છે કે સૌથી સારું આપણે આપણા જે મિત્રો છે એમાં કઈ રીતે દેખાઈએ. તો એક મેક્સિલોફેશિયલ સર્જન તરીકે એક ખૂબસૂરત ચહેરાને આપ કઈ રીતે એંગલ આપી શકો છો? આપની પાસે માનો કે કોઈ વિકૃતિ સાથે ચહેરાવાળા આવે છે બાળકો અથવા તો કોઈ પણ બેબી આવે છે, તો એને આપણે હસતો એકદમ ખૂબસૂરત ચહેરો કઈ રીતે બનાવી શકાય છે?
ઓકે, હું એક ફિલોસોફિકલ વાત કરીશ કે બ્યુટી જે જોવે છે એની આંખોમાં છે. સો આપણે એના કરતા બેટર એટલે કોને કેવું દેખાવું છે એ નક્કી કરે વધારે સારું છે, રાઈટ? આ આપણે કોઈ એક સ્ટાન્ડર્ડ ભેગું કરવા કરતા પણ હા, કે ઘણા બધા અમે લોકો ઘણી બધી સર્જરીઝ કરતા હોઈએ છીએ જેમાં હોઠને એનહાન્સ કરવામાં આવે. આપણા ઘણા બધાના આપણા હોઠ પાતળા હોય છે, રાઈટ? સો એને થીક કરવામાં આવે છે. ઘણા બધા એક્ટ્રેસીસને મોડલ્સ કરાવતા હોય છે. એના સિવાય જે આપણું નાક હોય છે, ઘણા બધાનું નાક બેસેલું હોય છે અથવા તો ઘણા બધાનું નાક ઘણું બધું ઉપસેલું હોય છે, એને પ્રોપર શેપમાં આપવું એ પણ આપણે સર્જરી મેક્સિલોફેશિયલ સર્જન્સ કરતા હોય છે. એના સિવાય આપણું ચીક બોન, જે આ ઝાયગોમેટિક બોન કહેવાય, રાઈટ, એને પણ એનહાન્સ કરવાનું હોય. જે હંમેશા એવું કહેવાય કે એ જેટલું શાર્પ હોય, જેમ કે રિસન્ટ ઉદાહરણ આપું તો કરીના કપૂરનું તમે ચીક બોન જોશો ને તો ઘણું બધું હાઇલાઇટેડ છે. સો એના કારણે વધારે વધારે પડતી ખૂબસૂરત લાગે છે, રાઈટ? સો એ અને યંગ લાગે છે, મેઇન કન્સર્ન તો એ છે. સો એને એનહાન્સ કરવું, એમણે તો નહીં કરાયું હોય કદાચ, પણ એને જો એનહાન્સ કરીએ તો ઘણા બધી યુવતીઓ ખૂબસૂરત લાગી શકે છે. એના સિવાય જેમ કે વિથ the એજ આપણને ઘણા બધાને ફેસ પર કરચલીઓ પડતી હોય છે, રાઈટ? આ એરિયામાં, પછી આંખની બાજુમાં આ એરિયામાં, હોઠની અંદર, એ બધી ઘણી બધી જગ્યાએ બોટોક્સ જે એડ કરવાનું હોય છે એ પણ મેક્સિલોફેશિયલ સર્જન્સ કરતા હોય છે. અને the last thing કે વિથ the એજ આપણા ચામડીની અંદર અને સ્નાયુઓની ઉપર ફેટ જામતી જતી હોય છે, રાઈટ, જે આપણે ચરબી કહેવાય, એ ચરબી કાઢવાથી પણ લોકો યંગ લાગતા હોય છે. તો એ સર્જરી પણ મેક્સિલોફેશિયલ સર્જન્સ કરે છે.
હર્ષભાઈ, આપે ખૂબ મહત્ત્વની બાબત આપણા જે યુવા પેઢી છે, ખાસ કરીને યુવતીઓ જે આપણને જોઈ રહી છે, પેરેન્ટ્સ ખાસ કરીને મહિલાઓ જે જોઈ રહી છે એમના માટે ખૂબ જ અગત્યની વાત આપે કરી. આ પ્રકારની જે આપે હર્ષભાઈ વાત કરી કે દરેક પ્રકારની જે સર્જરી આપે વાત કરી કે કોન્ફિડન્સ વધારવાની આ સર્જરી, આપણે એમ ટૂંકમાં કહી શકાય કે આનાથી કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિની પહેલી ઈચ્છા એ જ હોય છે કે આપણા જે ગ્રુપ જે છે એમાં ખૂબસૂરત દેખાય, એ દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે. અને આપે આ પ્રશ્ન જો છે એમની દુવિધા ખૂબ સરસ રીતે દૂર કરી. પણ આનો લગતો પ્રશ્ન હર્ષભાઈ એ થાય કે આ સર્જરી માનો કે કોઈ કરાવે તો કેટલો સમય લાગે આમાં?
સર્જરી હું તમને એ જ કહું છું કે જેમ કે બોટોક્સ છે એ ઘણા બધા કેસીસમાં એવું હોય કે 6 મહિના સુધી જ ચાલતું હોય છે. 6 મહિના પછી એની ઇફેક્ટ ઓછી થતી જતી હોય છે. તો યુઝ્યુઅલી શું થતું હોય કે 6 મહિને, એક વર્ષે, દોઢ વર્ષે આ અંદર બોટોક્સ ફરીથી ઇન્જેક્ટ કરવાનું થતું હોય. બીજી વસ્તુ કે જેમ કે આપણે ઓર્થોગ્નેથિક સર્જરી જે કહેવાય, જે આપણે જડબાની સર્જરી કહેવાય, રાઈટ? તો એ તો પરમનન્ટ ઇલાજ છે, રાઈટ? એ આપણે જડબાને પાછળથી ક્યાંક કટ મૂકીને અથવા આગળથી કટ મૂકીને એને પ્રોપર જગ્યાએ પાછું લઈ જઈએ, જેનાથી એમનો લુક વધારે સારી રીતે દેખાય, રાઈટ? અને એ પરમનન્ટ, જેમ કે તમે અત્યારે જે ફોટો આવી રહ્યો છે ઓર્થોગ્નેથિક સર્જરીનો ફોટો છે, રાઈટ? જે નીચેનું જડબું છે આગળ લાવવામાં આવે અથવા પાછળ લઈ જવામાં આવે તો એનાથી એમને જો કદાચ બાળપણથી જ એ તકલીફ હોય તો એ સોલ્વ થઈ જાય, અથવા તો જો એમને બ્યુટિફિકેશન માટે એનહાન્સ કરવું હોય તો એ પણ આપણે કરી શકીએ. સો કેટલીક સર્જરીઝ ગોપાલભાઈ પરમનન્ટ હોય છે અને કેટલીક સર્જરી એમને સર્જરી તો ના કહી શકાય પણ કોસ્મેટિક સર્જરી જે આપણે કહેતા હોઈએ એ મલ્ટિપલ ટાઈમ્સ આપણે કરાવતી રહેવું પડતું હોય છે.
હર્ષભાઈ, મેક્સિલોફેશિયલ સર્જરી આપ આમાં એક ખૂબ સફળ ડૉક્ટર તરીકે પુરવાર થઈ રહ્યા છો. ઘણા બધા પેશન્ટને આપ એકદમ હસતા ચહેરે ઘરે મોકલી રહ્યા છો. તો અમે આપની પાસેથી એ જાણવા માંગીએ છીએ કે હાલના એકદમ ફાસ્ટ લાઈફની અંદર જે હાલનો ટ્રેન્ડ એક ચાલી રહ્યો છે, આપની પાસે કેવા પ્રકારના જે કેસ જે છે વધારે આવે છે, કેવા પ્રકારની સારવાર કરાવવા માટે લોકો આપની પાસે વધારે આવે છે?
જો સૌથી વધારે તકલીફ આપણા ગુજરાતમાં જે એમ કહેવાય કે સૌરાષ્ટ્ર રિજનના જેટલા પણ માણસો છે, જે મેલ્સ છે, એ બધા જ તમાકુ ખાતા હોય છે. મારા એવું કહેવાય કે અત્યારે ઘણા બધા મેલ પેશન્ટ જે 30 ટુ 40માં હોય છે, એમાંથી દર 100માંથી એક પેશન્ટને કેન્સર દેખાય છે. એ બધાને ચાંદુ પડેલું હોય છે, એ બધાને મોઢું ઓછું ખુલતું હોય છે, જે ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ કહેવાય, જે આ બહુ જ કોમન છે. અને જે સોપારી, તમાકુ કે કંઈ પણ ખાતા હોય જેનું મોઢું ઓછું ખુલતું હોય છે, રાઈટ? સો એના કારણે એની સર્જરી અમે ઘણી બધી વધારે કરતા હોય, જે મોઢું ખોલવાની સર્જરી કહેવાય, રાઈટ? હું પહેલી જ સલાહ એવી આપીશ કે આ વસ્તુઓ ખવાય જ નહીં, તમાકુથી દૂર રહેવું જોઈએ, સિગરેટથી દૂર રહેવું જોઈએ. એના કારણે આપણા હાર્ટ પર, ફેફસા પર તો તકલીફ થાય જ છે, પણ એની જોડે જોડે મોઢા પર પણ તકલીફ થાય છે. અને આ હું જેટલા પણ આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે એમાં હું કહી આપું કે એમાંથી 5 થી 10 જણ એવા હશે કે જેમનું મોઢું ઓછું ખુલવાનું શરૂ થઈ ગયું હશે, એની સારવાર બહુ જ કોમનલી અમે લોકો કરતા હોય છે. જે ફાઈબર્સ બની ગયા હોય મોઢાની અંદર, મોઢું ઓછું ખુલતું હોય, તો એને મોઢું ખોલવાની જે સર્જરી કહેવાય એ અમે બહુ કોમનલી કરતા હોઈએ છીએ. એના સિવાય કેન્સરની સર્જરી ઘણી બધી કરતા હોઈએ છીએ. પણ સૌથી વધારે યંગ પેશન્ટની વાત કરો, યંગ લોકોની વાત કરો, તો એમાં ફ્રેક્ચર્સ વધારે થતા હોય છે, કારણ કે આજકાલ લોકોને બધાને ફાસ્ટ ચલાવવું છે, રાઈટ? અને એના the last is કે આપણે કોસ્મેટિક સર્જરીઝ કરતા હોઈએ છીએ. આ વસ્તુઓ જે સર્જરીઝ કોમનલી થતી હોય છે.
હર્ષભાઈ, છેલ્લો સવાલ, આપણી પાસે એકદમ સમયનો અભાવ છે. બે લાઇનમાં હર્ષભાઈ, આપણે યુવા પેઢીને આપ કોઈ સંદેશ આપો અથવા તો એક નિષ્ણાત ડૉક્ટર તરીકે કોઈ સૂચન કરો, તો આપણી યુવા પેઢીને આપ કયું સૂચન કરશો?
હું બે ત્રણ વસ્તુ કહેવા માંગીશ કે સૌથી પહેલા તો 18થી 20 વર્ષની આપણી ઉંમર થાય એટલે સૌથી પહેલા આપણા ડેન્ટિસ્ટને કે ઓરલ સર્જનને બતાવી દો. જો તમારી ઢાંપણની ડાળથી કોઈ પણ ઇસ્યુ થઈ રહ્યો હોય તો એને નીકાળાવી દો, જે અત્યારનો ફોરેનનો ટ્રેન્ડ છે, રાઈટ? એના સિવાય જો તમારો દાંત બગડેલો હોય તો એને કઢાઈને એની સારવાર કરાવી લો. આ હું દાંતના રિલેટેડ વાત કરી રહ્યો છું. એના સિવાય સૌથી મહત્વની વસ્તુ એ છે કે વ્યસનથી દૂર રહો, કારણ કે મેં એવા કેસીસ ગોપાલભાઈ જોયેલા છે કે જેના કારણે એ વ્યસન કરવા વાળો માણસ તો હેરાન થાય જ છે, પણ એની જોડે જોડે એનું આખું પરિવાર ફાઇનાન્શિયલી, ઇમોશનલી બધી જ રીતે હેરાન થઈ જાય છે. અમને જો આટલું દુઃખ થતું હોય તો એ પેશન્ટના સગાવાલાને કેટલું દુઃખ થતું હશે આપણે એ વિચારી શકીએ છીએ, રાઈટ? કારણ કે એ માણસની આદતના કારણે જે ખોટી જ છે, બરાબર, એના કારણે એના પરિવારને શું કામ સહન કરવું પડે, રાઈટ? કારણ કે તમાકુ તમે ખાધું છે, કેન્સર તમને થવાનું છે, પણ તમારી સારવાર પાછળ તમારું આખું ફેમિલી હેરાન થઈ રહ્યું છે, તમારું બાળક છે એ હેરાન થઈ રહ્યું છે. ફાઇનાન્શિયલી તમે અત્યાર સુધી જેટલું પણ સેવિંગ કર્યું હશે, ઓછામાં ઓછી આ સારવાર 4-5 લાખની થતી હોય છે, રાઈટ? અને કરાયા પછી પણ તમે સરખી રીતે ખાઈ નહીં શકો, સરખી રીતે પી નહીં શકો, રાઈટ? તો એના કારણે તમારા જે સ્પાઉસ છે, તમારા વાઈફ છે અથવા તમારા હસબન્ડ છે, તમારા છોકરા છે, બધા એમની આખી જિંદગી આની પાછળ જતી રહેશે. અને હું ખાસ એ કહેવા માંગીશ કે જે યંગ લોકો છે, જે 20થી 30 વર્ષના છે ને જે લોકોને આની ખરાબ આદત ઘણી બધી પડેલી છે, એ આનાથી દૂર રહો. કારણ કે એનાથી તમે માનો છો, જ્યારે હું હોપફુલી એવું જ આશા રાખીશ કે તમને કેન્સર ના થાય, પણ જો તમને એકવાર કેન્સર થયું ને પછી તમારી લાઈફ બગડશે, તમારા સાથીની લાઈફ બગડશે અને એની સાથે તમે ફાઇનાન્શિયલી બહુ જ હેરાન થઈ જશો. સો મારી સૌથી મહત્વની એ સલાહ છે કે વ્યસનથી દૂર રહો.
ઓકે ઓકે. દર્શક મિત્રો, હર્ષભાઈએ ખૂબ જ ઉપયોગી વાત કરી કે વ્યસન જે છે એ ખૂબ જ ખતરનાક વસ્તુ છે. માત્ર આપણને પોતાને નહીં પરંતુ આપણા પરિવારને પણ ફાઇનાન્શિયલી પણ હેરાન કરે છે, સાથે સાથે માનસિક શારીરિક રીતે પણ હેરાન કરે છે. હર્ષભાઈ, અમારી પાસે સવાલ તો ખૂબ છે પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે મેક્સિલોફેશિયલ સર્જરી ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.